સુરતમાં લગભગ સત્તર વર્ષની દીકરીના અપહરણનો ગંભીર મામલો જે છે તે અત્યારે ચર્ચામાં આવ્યો છે. મામલાને લઈને પાટીદાર સેવા સંઘ દ્વારા એક મિટિંગ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો આ મિટિંગની અંદર જોડાયા હતા. ત્યારે પાટીદાર સમાજની સત્તર વર્ષની દીકરીનું અપહરણ થયાની ચર્ચા સુરતની અંદર અત્યારે જોવા મળી રહી છે. અપહરણની ઘટનાને લઈ સમાજમાં ભારે રોષ ફેલાઈ ચૂક્યો છે. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો સરથાણા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. પાંત્રીસ દિવસથી દીકરી પરિવારથી અલગ હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. દીકરીના ભાઈઓએ જે સમાજ પાસે જે છે તે મદદ માંગી છે, મદદની અપીલ કરતા એમના ભાઈઓ જોવા મળી રહ્યા છે. દીકરીના માતા પિતાએ ગામડે રહેતા હોવાનું પણ જણાવવા મળ્યું છે. તો સાથે જ જે દીકરી છે એ કાકા સાથે સુરતની અંદર રહેતી હતી. દીકરીને તાત્કાલિક શોધી લાવવા માટે પાટીદાર સમાજની માંગ જોવા મળી રહી છે. પાટીદાર આગેવાનોએ ગૃહ વિભાગમાં રજૂઆત કરવાની તૈયારીઓ જે છે તે પણ દર્શાવી છે. તો સાથે જ અપહરણના આરોપી સામે વિશેષ ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે. આરોપીઓનો ફોન પાંચ દિવસ સુધી ચાલુ હોવાનું પણ જણાઈ આવ્યું છે. ફોન લોકેશન મળવા છતાં પણ પોલીસ દ્વારા કોઈ જાતની કાર્યવાહી ન થઈ હોવાનો આક્ષેપ પાટીદાર સમાજના આગેવાનોએ લગાવ્યો છે. ત્યારે પોલીસ તપાસમાં પરિણામ ન મળતા સમાજમાં અસંતોષ જોવા મળી રહ્યો છે.
કે એક પોલીસ સ્ટેશન અધિકારી તરીકે મારે કોઈ છોકરી ગુમ થઈ છે તો મારે લાઈન દેવાની મારી ફરજ, હા, મારી ફરજમાં જ આવે છે. હવે તો હું વિશેષ કામ કરતો હોય તમારા માટે એવું કાંઈ નથી, પણ અમે સતત પ્રયત્ન કરીએ છીએ. પણ મને એવું લાગે છે થોડો આરોપી રહ્યો એ એલર્ટ છે, એ નથી કંઈ ભૂલ કરતો. આ તો એવું છે પોલીસ ખાતામાં ભાઈ કંઈક ભૂલ કરે અમે એની સુધી પહોંચી શકીએ. બીજું તો અમારી પાસે કંઈ એવું એવું યંત્ર નથી. જે ટેકનોલોજી વાઇઝ અમે જે ઉપયોગ કરવાનો થાય છે તમામ ઉપયોગ કરી ચૂક્યા છીએ. તમને લોકોને જો ગામના છો તો ગામનો જ બનાવ છે, તમે જાણો છો ગામનો એક છોકરો છે.
લાવી દીધી છે અને ખૂબ મહેનત કરી, અથાગ પ્રયાસ પછી આપણને આ આ આપણને સફળતા આપી છે. નહીં લાવે તો વળી પાછું આપણે એનું પબ્લિશ કરશું કે ભાઈ આ નથી આવતું,
એ ટ્રાય મારે છે.
ટ્રાય મારે, બરાબર? એટલે આપણે અહીંયાથી છૂટા પડીએ.
ત્યાં સાહેબ લોકેશન આપ્યા પછી એમ પણ કીધું સાહેબને કે અમે ખર્ચો આપીએ, તમે જાઓ અમારી ગાડી લઈને, ડ્રાઈવરનો ખર્ચો અમે આપીએ. પરિવાર પહોંચી શકે એમ નહોતો, તેમ છતાંય ગાડી અમારી, ડ્રાઈવર અમારો, અમે ખર્ચો આપીએ, તમે જાઓ.
ગાડી અમારી, ગાડી અમારી, ડીઝલ અમારું.
ખાલી એને પૂછી નો કેમ કે
તોય તોય એનું રિઝલ્ટ ઝીરો આપ્યું સાહેબ આ લોકોએ.
નહીં ગયા તા, ક્યાં ગાંધીનગર ગયા તા. એ અમે લોકેશન ટ્રેસ કરીને જોઈ લીધું કે ગાડી ગઈ ને ગાંધીનગર ગઈ, ગામડે નહોતી.
ગામડે નો ગયો. તમે મોકલી દીધી.
હા, ગાડી ગઈ હતી.